આજે 29 ઓક્ટોબર, બ્રેન સ્ટ્રોક અંગે જાગૃત કરવા માટે સમગ્ર વિશ્વમાં આજનો દિવસ બ્રેન સ્ટ્રોક દિવસ તરીકે ઉજવાય છે. બ્રેન સ્ટ્રોક એ સમગ્ર દુનિયામાં મૃત્યુ અને વિકલાંગતાનું એક મુખ્ય કારણ છે. આ વર્ષનું થીમ છે એવરી મિનિટ કાઉન્ટ્સ. બ્રેન સ્ટ્રોકમાં જો તરત જ સીટી સ્કેન કરી ઇસ્કેમિક સ્ટ્રોકમાં ક્લોટ ઓગાળવા માટેનું ઇન્જેક્શન આપવામાં આવે, જેને અમે થ્રોમ્બોલિસિસ કહીએ, તો દર્દીમાં મૃત્યુ અને વિકલાંગતાની માત્રા ઘણી ઓછી કરી શકાય. આ થ્રોમ્બોલિસિસ જેટલું જલ્દી કરવામાં આવે એટલું વધુ અસરકારક સાબિત થાય. લોટસ હોસ્પિટલ ખાતે સીટી સ્કેન અને થ્રોમ્બોલિસિસ કરવાની સુવિધા 24 કલાક ઉપલબ્ધ છે. એક્ટ યાદ રાખો, ફાસ્ટ એક્ટ. એફ મતલબ ફેશિયલ ડ્રુપિંગ, એટલે કે ચહેરાનું ઢળી જવું. એ મતલબ આર્મ વીકનેસ, એટલે કે હાથ પગમાં કમજોરી. એસ મતલબ સ્પીચ ડિસ્ટર્બન્સ, એટલે કે બોલવામાં તકલીફ. આ ત્રણેય ચિહ્નો બ્રેન સ્ટ્રોકના છે. અને જો તમને જણાય તો ટી એટલે કે ટાઈમ, તરત જ દર્દીને નજીકની સીટી સ્કેન અને થ્રોમ્બોલિસિસની ફેસિલિટી ધરાવતી હોસ્પિટલમાં ખસેડો, કારણ કે ખરેખર બ્રેન સ્ટ્રોકની અંદર every minute counts. Thank you.